નમસ્કાર મિત્રો, અત્યારે ભક્તિનગર એંસીના ફૂટ રોડ ફૂટ ઉપર શેઠ હાઈસ્કૂલની પાસે આ સીટ કવરવાળા નલીનભાઈ જલારામ એ પાસે મારું સીટ કવર બદલાવવા માટે આવેલો છું. તેમની કામગીરી આપ જોઈ શકો છો. આ સીટ સાવ બગડી ગઈ હતી, કૂતરાએ તોડી નાખી હતી. આ નલીનભાઈ પાસે હું આવ્યો અને નલીનભાઈનું કામકાજ રિઝનેબલ ભાવ અને વ્યાજબી ભાવે આખું આ કરી દે છે. મઢી દીધી કે પાણી પણ ચોમાસામાં અંદર ઉતરે નહીં એ રીતે. હવે જો સીટ સીટ ચડાવશે, કવર ચડાવશે. આ નલીનભાઈ છે જલારામ.
જલારામ.
હા નલીનભાઈ, આની ઉપર ચોમાસાનો પાણીનો અંદર સીટમાં જાય એ માટેનું કવર છે.
હા રહ્યું જો,
જોર જોરથી બોલો.
આ વરસાદમાં પાણી ન જાય તો તમારું કવર બચી જાય.
આ કવર ઉપર પ્લાસ્ટિક ચડાવવાની જરૂર ખરી?
જરૂર નથી પણ છતાં તમે કહો તો ચડાવી દો.
કેટલાનું આવે?
આ સાઠ રૂપિયાનો
હા, ફોર્મ જરૂર નથી ને તો ન ચડાવવું તો હાલે ને?
જરાય નહીં. આપણે સારી વસ્તુ છે પછી હું સારી વસ્તુ છે પછી શું કામ ના આપણી સારી સારી વસ્તુ જ નહીં કે શું કામ જરૂર છે?
ચાલો, નથી ચડાવવું, તમે કહો એ પ્રમાણે. આવો વેપારી તમને જોવા મળશે રાજકોટમાં નહીં.
એ ભગવાન,
સીટ કવર બધા વેચે છે, જરૂર હોય તો જ ગ્રાહકને ખર્ચો કરાવે છે. અને ચોમાસામાં અંદરની સીટમાં પણ પાણી તૂટી ગયું હોય તો અંદરની સીટમાં પણ પાણી ન જાય એવી રીતે સારું પેકિંગ કરે છે. આ નલીનભાઈ જલારામ છે. તમે કેટલા વર્ષ થયા નલીનભાઈ બે?
ઓગણત્રીસ વર્ષ એક જ જગ્યાએ,
ઓગણત્રીસ વર્ષથી અહીંયા બેસે છે. અને તમે તમારી ઉંમર તો કેટલી?
ઓગણસાઠ, ફિફ્ટી નાઇન.
ફિફ્ટી નાઈને પી ગયા.